બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલ સરસ્વતી વિદ્યાલય દ્વારા અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. હવે રાત્રિ શાળા પણ શરૂ કરવામાં આવી છે, જ્યાં સાંજે 6:30થી લઈને રાતના 10 વાગ્યા સુધી રાત્રિ વર્ગો ચલાવવામાં આવી રહ્યા છે. જ્યાં શાળામાં વિદ્યાર્થીઓ આવે છે અને એકસાથે વાંચન કરે છે અને સાથે ત્યાં વિદ્યાર્થીઓની સાથે શિક્ષકો પણ હોય છે, જે તેમને કોઈ ડાઉટ હોય તો તે જ સમયે શિક્ષકો દ્વારા તેને સોલ્વ કરવામાં આવે છે. આ રાત્રિ શાળામાં 85થી પણ વધુ વિદ્યાર્થીઓ આવે છે અને આ રાત્રિ શાળાનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓ ઘરે એકલામાં વાંચન કરતા નથી અને તેમને યોગ્ય વાંચન માટેનું વાતાવરણ પૂરું પાડી શકાય અને ગ્રુપમાં વાંચન કરી શકે તેમજ પોઝિટિવ વાતાવરણ મળી રહે, ઉપરાંત સારું પરિણામ મેળવી શકે તે હેતુથી આ કાર્ય કરાઈ રહ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓ પણ હોશે હોશે આ રાત્રિ શાળામાં ભાગ લઈ રહ્યા છે અને બોર્ડનું પરીક્ષા પરિણામ માટેની તૈયારી કરી રહ્યા છે.
મારું નામ પલ્લવી બારોટ છે. હું શ્રી સરસ્વતી વિદ્યાલયમાં આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું. અમારી રાત્રિ શાળા 27 જાન્યુઆરીથી 25 ફેબ્રુઆરી સુધી અમે ચલાવી છે. રાત્રિ શાળાનો મૂળ આશય એ છે કે જે બાળકોને ઘરે પૂરતું ભાવાવરણ નથી મળતું વાંચન માટે, કારણ કે બોર્ડની પરીક્ષાના બહુ જ ઓછા દિવસો એમના બાકી રહ્યા છે, તો અહીં આવીને લોકો શાંત વાતાવરણમાં વાંચી શકે, એમનું રિવિઝન કરી શકે, એમના ડાઉટ સોલ્વ કરી શકે માટે અમે રાત્રે 6:30થી 10 કલાક દરમિયાન રાત્રિ શાળાનું આયોજન કરેલ છે.
એમાં વાત કરીએ તો શિક્ષણ લોન જે ખરું, એનું કઈ રીતનું આયોજન શાળા દ્વારા કરવામાં આવે?
અમારા બધા ટીચર્સ ઘણા કોઓપરેટિવ છે. બધાએ સાથે મળીને એક ટીમ વર્કથી ટાઈમ ડિવાઈડ કર્યો છે કે અઢી અઢી કલાકના ગેપની અંદર બધા ટીચર્સ વારાફરતી આવે છે.